હેલો ફેમિલી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ચોખાનો લોટ અને રવાના ઇન્સ્ટન્ટ ઢોસા. તો ચોખાનો લોટ મેં આ વાટકીના માપથી અઢી વાટકી લીધો છે લોટ, અને આ એક વાટકી હું રવો લઉં છું. તો એને આપણે અહીંયા પલાળી દઈશું. પલાળવામાં આપણે બેથી ત્રણ વાટકી છાશ નાખશું અને બીજું પાણી નાખશું. આને એક કલાક આપણે પલાળી રાખવાનું, એટલે રવો એકદમ સરસ ફૂલી જાય. અને આને સેજ આપણે અત્યારે પલાળી અને કલાક વાર મૂકી દેવાનું છે. અને હવે હું આ એક ગ્લાસ પાણી લીધું છે, ત્રણ વાટકી છાશ લીધી છે, તો થોડું થોડું પાણી એડ કરી અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ કરી લઈ. પછી જ્યારે આપણે બનાવવાના થશે ત્યારે હું આપણે થોડુંક પાછું પાણી ઉમેરશું. જો તમારે છાશ ઉમેરવી હોય તો હાલે. એક ગ્લાસ પાણી મેં નાખી દીધું છે. આ ચોખાનો લોટ હોય એટલે થોડુંક પાણી વધારે પીવે, અને પાછો આપણે રવો નાખ્યો છે એટલે રવો આ કલાક એક રહે ને ત્યાં રવો બધું પાણી ચૂસી લેશે અને ફૂલી જશે એકદમ રવો. અને આપણે આ વેજીટેબલ ઢોસા બનાવવાના છે એટલે ત્યાં સુધી આ પલળે ત્યાં સુધી આપણે બધું વેજીટેબલ કટ કરી લઈએ. હજી એક વાટકી પાણી હું ઉમેરું છું. એક વાટકી પાણી ઉમેરી. તમે છાશ લેતા હોય તો ફ્રીજની છાશ નહીં લેવાની. જ્યારે બનાવવા હોય ત્યારે આપણે એક કલાક બહાર લઈ કાઢી લેવાની છાશ, ફ્રીજની ઠંડી છાશ નહીં નાખવાની. હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને એક કલાક આપણે ઢાંકીને મૂકી દઈશું. અને આથો લાવવાની નથી જરૂર કાંઈ, ખાલી આપણે રવો અને ચોખાનો લોટ એકદમ સરસ પલળી જાય અને રવો ફૂલી જાય ત્યાં સુધી જ. આને આપણે એક બાજુ સાઈડ ઢાંકીને મૂકી દઈ, ત્યાં સુધી આપણે વેજીટેબલ બધા સુધારી લઈએ. આપણે એક કલાક જેવો સમય થઈ ગયો છે અને રવો સરસ એકદમ ફૂલી ગયો છે અને ચોખાનો લોટ પણ પલળી ગયો છે. તો આપણે થોડુંક બેટર આમાં અલગ કાઢી લેવું, કેમ કે બધાને અમારે વેજીટેબલવાળા નથી ભાવતા મારા છોકરાને, એટલે એના પૂરતા પ્લેન બનાવશું. અને હવે આમાં આપણે થોડુંક હજી પાણી ઉમેરી. આ એકદમ પાતળું રાખવાનું બેટર, એટલે ઓલા જારીવાળા થાય. આપણે ઓલા ઢોસા કરીને એ રીતનું નથી બનાવવાના.
એમાં આપણે સુધારેલા થોડાક ધાણા ભાજી ઉમેરી, થોડુંક આપણે આવું ઝીણી આદુ ખમણવાની ખમણી હોય એમાં આપણે ખમણું છે કોબીજ, ઓલ ગાજર. અને આમાં શાકભાજી તમારે જેટલા પસંદ આવતા હોય એટલા ઉમેરવાના, અને કોઈ પણ શાકભાજી આપણે ઉમેરી શકીએ. અને આવું થોડું એવું મેં કોબીજ ઉમેર્યું છે. થોડાક એવા આપણે ટમેટા કટકી કરીને લીધા છે એ ઉમેર્યા છે. અને કોબીજ આપણે ચોપરમાં ચોપ કરીને લઈ લીધું હતું. અને ડુંગળી પણ આપણે ચોપરમાં ચોપ કરેલી જ છે. અને મરચાંની કટકી એ તમારે તીખાસ પ્રમાણે, તો થોડી એવી ડુંગળી ઉમેરશું. અને જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચાંની કટકી ઉમેરવાની. અને આપણે હજી થોડુંક પાતળું કરશું. આ ઢોસા આપણે વેજીટેબલ ઢોસા એકદમ પાતળી પાતળું બેટર કરી અને ઉપરથી આપણે આમ ફરતું રેડવાનું જ છે, એટલે એકદમ પાતળું કરવાનું. અને અત્યારે આપણે પેન પણ ગરમ થવા મૂકી દીધી છે. તો ચાલો આપણે ઢોસા ઉતારી. પેનને ઉપરથી પાણી નાખી અને ઠારી અને લૂસી નાખી, થોડીક હજી ઠારવી જોઈએ. પછી આપણે આને હે ને આમ બહારની સાઈડ જ આવી રીતે નાખી જવાનું. આપણે પ્લેન ઢોસા બનાવીશું હવે. જો આપણો ઢોસો પાકી ગયો છે, એકદમ ક્રિસ્પી બન્યો. આપણે આવી રીતે બધા ઢોસા બનાવી નાખી. એક જુદી રીતે ઢોસો કર્યો છે, ઉપર મસાલો બધો પાથરી.
હવે એને આપણે ઢાંકી દઈશું આવી રીતે. આપણે આપણો ઢોસો બનીને તૈયાર થઈ ગયો, એકદમ સરસ ક્રિસ્પી થયો. આપણે બધા જ ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. આવી રીતે ચટણી હારે ખાવાના છે. ક્રિસ્પી એવા આપણા ઢોસા અને ટમેટા લસણની ચટણી અને લીલી ગ્રીન મસાલા છાશ આપણું તૈયાર છે.